બે હજાર પચીસ છવ્વીસ નું આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે ત્યારે આ વર્ષે લાખ લાખ પુરાતન અને આંકડાની સાથેનું બજેટ એમણે રજૂ કર્યું હોય એવું અમને લાગે છે જે રીતે એમણે દિલ્હી મહારાષ્ટ્ર રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં જ્યાં પાંચસો રૂપિયાના ગેસના બાટલો આપવાની પહેલ કરી છે હોળી અને દિવાળી એક ગેસ મુક્ત આપવાની એમણે પહેલ કરી છે એવી જ રીતે મહિલાઓને બે હજાર પાંચસો રૂપિયા આપવાની પહેલ કરી છે વૃદ્ધ પેન્શન પાંચસો કરી છે તો અમને આશા હતી કે ગુજરાતમાં પણ એવી જ યોજનાઓ લાવશે અને ગુજરાતના યુવાનો મહિલાઓ કિસાનો અને બધાને ન્યાય મળશે આજે એમણે ગુજરાતમાં આદિજાતિ વિકાસ વિભાગ માટે એમણે જે પાંચ હજાર વીસ કરોડ નું બજેટ એ લોકો લાવ્યા છે આ બજેટમાં ન્યુ ગુજરાત પેટર્ન જે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત ટ્રાઇબલ સપ્લાન દરેક જિલ્લાઓમાં છે એના દ્વારા એ બજેટ સિત્તેર પોઈન્ટ સાડત્રીસ પાંચ ટકા વધારા સાથે અગિયારસો કરોડ કરવામાં આવ્યું છે પણ એ બજેટની અંદર અમે જોયું તો ત્યાં પ્રભારી મંત્રીઓ એનજીઓ એમની

બાવીસ હજાર શિક્ષકોની જે ભરતીની પ્રક્રિયા હતી આજે પણ પેન્ડિંગ છે એને ક્યારે પૂર્ણ કરવામાં આવશે એવી કોઈ પણ જાતની એમણે ભાલીકે આપી નથી એવી રીતના કલ્યાણમાં પંચ્યાસી કરોડનું બજેટ છે એમાં લાખોની સંખ્યામાં આયુષ્માન કાર્ડ આપેલા છે પણ એની જે એમપેનલ હોસ્પિટલો છે એની પણ નવી યાદી એમણે આપી નથી સાથે સાથે અમુક મર્યાદિત બીમારીઓમાં જ પચીસ હજાર છસો ને એકતાલીસ કરોડ ની જોગવાઈ કરી છે ત્યારે આ નહેરોનું કામ પૂર્ણ થવા આવશે છતાં જે આદિવાસી વિસ્તારોમાં નહેરો દ્વારા કેનાલો દ્વારા યોજના દ્વારા કે પાઇપલાઇનો દ્વારા જે નર્મદા ઉકાઈ કરજણ ગઢણા કે પાનમમાંથી પાણી સિંચાઈ માટે આપવું જોઈએ એના માટે પણ કોઈ એમણે પહેલ કરી નથી સાથે ભાડભૂત પેરેક યોજના માટે 876 કરોડ રૂપિયાની એમણે જોગવાઈ કરી છે પણ ત્યાં જે લોકોની જમીનો ગઈ છે એની વળતરની કોઈ વાત આમાં જોગવાઈમાં કરવામાં આવી નથી પ્રધાનમંત્રી આવાસ માટે એમણે 1,20,000 થી વધારો કરીને 1,70,000 કરવામાં આવેલ છે પણ અમારી માંગ હતી કે જે રીતે શહેરી વિસ્તારોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ત્રણ લાખ પચાસ હજાર આપવામાં આવે છે તે પ્રમાણે ગ્રામ્ય વિસ્તારોમાં પણ આપવામાં આવે પણ એને પણ ધ્યાને લેવામાં આવેલ નથી સરસ્વતી સાધના યોજના અંતર્ગત ચોર્યાસી કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવેલ છે પણ બે હજાર તેવીસ ચોવીસ બે હજાર ચોવીસ પચીસ ની સાયકલો આજે પણ જે વિનામૂલ્ય મળવી જોઈએ તે આજ દિન સુધી મળી નથી એની માટે પણ કોઈ એમણે જોગવાઈ કરી નથી અને દાહોદ ખાતે ગ્રીનફિલ્ડ એરપોર્ટ માટે 210 દસ કરોડ રૂપિયાની જોગવાઈ એમણે કરી છે પણ ત્યાંની કોઈ પણ ગ્રામસભા ત્યાંની જમીનના માલિકની સહમતી કે કોઈ પણ જાતની પ્રોસેસ વગર બારોબાર એરપોર્ટની ગ્રીનફિલ્ડ ફિલ્ડ એરપોર્ટની જરૂર ત્યાં ન હોવા છતાં એમણે જાહેરાત કરી છે ત્યારે એવી જ રીતે કિસાન સૂર્યોદય યોજનાની એમણે વાત કરી છે પણ આજે પણ આદિવાસી વિસ્તારોમાં દિવસે વીજળી આપવાની કિસાન સૂર્યોદય યોજના ક્યાંય ચાલુ નથી અને આજનું જે બજેટ અમે જોયું તો સરવાળે અમને એવું લાગી રહ્યું છે કે આ બજેટ પુરાત છે લઘુ ઉદ્યોગ પ્રાકૃતિક ખેતી કે જે પણ ગુજરાતની ગ્રોથનું એન્જિન છે એના ડેવલપ માટે ક્યાંય પણ એવું દેખાતું નથી કે હોળીને આંખે વળગે એવું ક્યાંય અમને દેખાતું નથી કે ગુજરાત સરકારે કઈ વિશેષ બજેટ પેશ કર્યું હશે

એ ચોક્કસ આ બજેટમાંથી આવનારા દિવસોમાં ગુજરાતની જનતાએ અઢી દાયકાથી જે મતો આપ્યા છે પણ અઢી દાયકાના મતો બાદ ગુજરાતની જનતાએ દરેક ક્ષેત્રે કર્મચારી હોય ખેડૂત હોય મહિલા હોય કે વિદ્યાર્થી હોય શિક્ષણ હોય આરોગ્ય હોય સિંચાઈ હોય પીવાના પાણીની બાબતો હોય કે ટેકાના ભાવની બાબત હોય દરેક જગ્યાએ આજના બજેટમાં અન્યાય થયો હોય એવું અમે સ્પષ્ટ માનીએ છીએ